હલો, હા બોલો બોલો. ભેંસ નહીં જોવા દેતી એમ? હું પાટે જ બેઠો, બોલો. હા તો જોઈ લેવું એમાં હું યાર. એ મારા ભગવાન ભોળાનાથ. અલ્યા ભાઈ, આને શું થયું ખબર હે? તમારા ઘેરથી જ નજર લાગી હતી. એટલે કેમ ના હોય યાર, વધારે દૂધ ગાળતી હોય વળી એમ થાય કે હા વધારે દૂધ ગાઢે વધારે દૂધ ગાઢે તો થાય યાર, એવું થોડુંક હોય. હા એવું હે, સારું સારું થઈ જશે, હમું તો થઈ જશે. હા
હા ભુવાજી,
હા હા થઈ જશે થઈ જશે હો, ચિંતા નથી કરો, થઈ જશે. હા
ભુવાજી દેખાય તમને?
વો દેખાય, બોલો. હા શું પ્રોબ્લેમ હતો કહો?
બુઆજી, ખૂબ દુઃખ પડ્યું, હું ઓટો મારી દઉં હવે.
ઓઢો ને ઓઢા માટે કેવી દુઃખ કાઢવું
બુઆજી, હું ઓટો મારી દઉં, મારું દુઃખ આટલું પૂરું કરજો તમે.
કરીએ હેડ. હવે તું આવ્યો છે તો થોડોક નારાજ તો મેળવો હવે તને. એ મારા ભગવાન, હાલ દોઢ. લ્યા ભાઈ
હા
કાઠું છે લ્યા યાર, આવતું જ નહીં, દોઢ જ નહીં આવતો.
હા, તો તો હું શું કરું?
હે મારા નાથ, હાલ અલ્યા ભાઈને વળી ઓઢાપણું દૂર થતું તાર. મારો ભગવાન કરન વળી તારા ઓઢાપણું દૂર થઈ જાય તો. હમ દોઢ આવો તો કહું હો ભાઈ, એ હમણાં તો કશું ના કહું. આ એ બે વેણ થઈ ગયા. ના ના
દોણો હો દોણો.
દોણો અડધો આવ્યો છે, અડધામાં પૈણવાનું કે મારું ઓળખ્યું. હવે શું કર?
પેલું એક વખત પહેણવા જવાનું હતું, જોન જાતી હતી ને એની મમ્મી મરી ગઈ.
હા એવું હે, લોચા વાળું તો અરે મને લાગે ગ્રહો ઊંધા હેડી લે.
ઓવે, તેની મમ્મી મરી ગઈ હતી, એના પરણાય જ નહીં.
હવે શું કરું કે એ વાટી ફરે એ વાટો ફરી એમ.
હા,
લોચો વાળું કોમ. હા, એને હોમો વાળો કોઈ કહેતો નહીં.
ના, એ તો ના પાડે.
વધાવો તો આવ્યો છે, હવે આ વેણ આવે તો કહું પરું હેઠ. વળી તારા ભગવાન વળી પાદરા ઉતરતા હોય ને વળી આટલા આવ્યો છે ને ભગવાન તારી આશા પૂરી કરતો હોય તો વળી મેળાઈ જાય. નહીં લે, બે બે વધાવા છે.
પણ એક વખત બીજી વખત કેવું થયું ખબર?
હા
કમ્પ્લીટ હું ચોરીમાં ગયો ને તેની મમ્મીના કાકો હારો મરી ગયા.
હા હા. અલ્યા તારી તારું નામ હું અલ્યા?
કાળું
અલ્યા તારી લોચા વાળું કોમ જ છે. તારું નામ કાળું એટલે કાળ વકડિયામાં જ જન્મે લાગે, મને એવું લાગે. અલ્યા હેઠ તારા માટે કોક તો કરવું પડશે.
એવું જ લાગે.
એ આય ભાઈ પાટે આય, આય ભાઈ આય. કોક રોવા ને તને ઓમ શું સહન થાય? આય નહીં આવતી લે, કાઠું હોય ભાઈ તો માતાય ના પાડે. હવે મારે શું કરવું? આવતી હોય તો હાલ એક દોઢ
ને બુવાજી, બીજી વખત કેવું થયું ખબર
બતાવો છે. હા ભાઈ, એટલે તું લોચા નથી મરાય લે, આવે તો ઉભો રે લે દુશ્મન. લે સલ્યા લે સલ્યા, માતા કહે છે કે આયો ભાઈ પાટી એમ કે છે.
છે ને,
બે ચાર ને સો ને બે આઠ દસ ને બાર, બાર ને પાંચ. બારનું નહીં ભાઈ, બારનું ઘરનું ઘરનું કે
કેવું થયું તું ખબર? બીજી વખત પરણવાનું બધું કમ્પ્લીટ હતું સગવડ, ને મારો ટોટિયો ભાજી ગયો.
હા હા લ્યા તારા કાઠું તો હલે ઉભો રે ભાઈ.
એટલે હું જોવું જ પડશે.
એ મારા નાથ, હારો એક વેણ કર, બારનું નહીં જોતું, દસનું કર. કેટલા હી? ચાર ને સો ને બે આઠ ને દસ ને બાર. એટલે વધારો થઈ ગયો લે. મારે મને લાગે વધડા પણ હું આવ્યું છું રાતનું. એટલે ભાઈ દુઃખ તો અમારે આવે, એવું કોઈ ના આવે. ભુવા હોય ને એને દુઃખ તો આવે, અમારે આવે.
પણ મારા જેવું તમારે દુઃખ નહીં હોય તો એટલે વાત હે.
ના એવું નહીં. એ મારા નાથ, ભગવાન કરન તારું વળી વેળા વધાઈ જતી હોય તો. એટલે કાળું તું કાળિયો કાળિયો જ રહે.
હમ કેમ
એટલે આ શું કરવું હવે, મારે આવતું નહીં. એ દોઢ હાલ ભાઈ માતા, આ ભાઈનું સારું થતું હોય તો હાલજે. હાલ ન ધૂણવાય કોક કે તો ભાઈના વળી વેળા વધાઈ જાય અને એનું ઓઢાપણું શેઠું જતું રહે. તારું નામ રહેશે ને અમારું રહેશે. અમારે તો કોઈ લેવું ખાવું છે નહીં. ચાલ
ધૂણવાનું તો કીધું,
તને રેકડી કરતા આવડે?
મને ઓછું ફાવે.
એટલે મને રેકડી વગર ધૂણતા નહીં આવડતું. મારું એ કાઠું કામ છે. હવે શું કરવું? ધૂણીએ તો પરા તું ડેકલું કાઢતા,
દેખલું છે તમારે.
ડેકલું લે નહીં પાવડી.
આ એમ લાઈવ પ્રોગ્રામમાં જવાનું મેસેજ આવ્યો.
એવું
ને તને દુનિયા પર હે તારું કોઈ ખારું થતું હોય તો એટલે ભાઈ
હું ધૂણવા માંડું એવું થાય.
એટલે ભાઈ આવતું હોય એના આબાને ના હમણાં તું હમણાં હપુચી રહી હમણાં એના કરતી ભાઈ ઉભું રે કન તારા તાણ.
બસ ચૂપચાપ બેઠો.
હા બરાબર આવા ને એટલે ફટાફટ બોલવા વાળો કે છે ને ફટાફટ જતો રે ભાઈ.
હા, એવું મને યાદ કરવા દો પેલું.
ઉવે
હું ફટાફટ પહેણી જાઉં, હું ફટાફટ લુગડો મારે ધોવા. Ready ready ready.
એટલે આબરૂના કચરા હોય પાટ થલ્યા હોય ઉભો રે તું ભાઈ પાવળિયા. એટલે ઉભો રે ભાઈ, તારો હવે દુઃખ ખોલવું તો પડશે.
મામા
એ કાળું લે આવ્યા હોય તો જ કે
હા, છે છે
પાટે મેલ લે.
વેણ છે.
સાચું છે
હાચું હાચું.
લે સોનું સોનું રે લે મારું બેટું.
સોહી સોહી.
હમ સોય
હા,
સોનું સોનું કૂટાય જાય ભાઈ. લે હે ખુલાસો પાડવો પડે લે
ના, ઓનો ખુલાસો પાડવાનો. હોવે, આઠી.
આઠ
હમ
હા તું લે
હાચું હાચું.
લે તો તારો ઠાઠ ના કરાવો તો મારું નામ માતા લે.
ઓ ઓ મા મા
આ વધાવો થાય લે સા કેટલા એટલે અગિયાર
સ સ. હા, અગિયાર અગિયાર.
છે.
સી સી અગિયાર.
તો આજ વરસાદ આવે
હા
સવારના ચાર વાગે તો સમજી લેજે કે તારું હગું સો ટકા પાકું પાકું ને પાકું થઈ જાય.
હા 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 મા મા
પણ બીજી વખત મારા અહીંયા આવજે પાછ, નકર ઘણા ભાઈ હી ને સારું થઈ જાય એટલે પછી કોઈ આવતું નહીં.
આયો આયો. હા
હા
માં આયો આયો.
પૈસા લેતા નહીં કુવા. હા એ આ વધાવો થાય મારો શંકર કરે.
હાચું હાચું.
લે
સે સે બધા સે બતાવો.
ચાલે લ્યો તાણે હવે ખમાન મજા.
હા, હું જઉં.
અને દસ મિનિટ થાય અને એ આ વધાવો પડે લે.
હા,
વધાવો હોય તો કહેજો લે, વેણ હોય તો નથી.
વધાવો છે, વધાવો છે, પાકો પાકો.
સ પાકો હાથ છે,
હોવા હોવા, હાથ છે, હાથ હાથ છે.
હાથ છે.
હોવા
હડો તા તારા સાત મિનિટમાં ફોન આવે
હા હા
ફોનમાંથી અને એમ કહે
ના હા
કે ભાઈ બે મહિના ચડી ધ્વન જોડી દઉં તો મારું પાપ બરાબર.
હા, પાકું પાકું પાકું.
પછી ભૂલી જાય તો તું એ ભૂલી જાય, તારું બૈરું ભૂલી જાય.
હા, ના ભૂલું, ના ભૂલું, ના ભૂલું.
હા હો ભલે તાન જો.
હા હા.
એટલે મારો ઓછો કાળું ચો જો અડધી રાતનો હજુ તો આવે નહીં. ના પાડું લે ભાઈ બંધો સંગ છોડી દે, સંગ છોડી દે, પણ આ મારો છો ગોમમાં જા જા કરે.
હા,
કે જતા થાકી ના હા હા કરતા કરતા
જોરાવા જતો
કોને પૂછીને ગયો તો?
મારે પહેણવાનું હોય ને કોઈને પૂછાય ના.
આ મોટા ભાઈને પૂછ્યા વગર ગયો તો તારા લગ્નમાં ત્યાં બુજા
પણ મને વહુ તમે લઈ આલો તો હું તમને બધું પૂછું.
તો તારે પેલા હગું નતું કરાયું,
એ તો પણ હોમવાળું મરી ગયું તો હું શું કરું?
ફેરથી તારે હગું કરાયું તો તું શું કરે? બાઇક લઈને પડ્યો ટોટીઓ ભાજી રહ્યો તો
એ પણ તો હવે મને જો ખબર હતી ભાગ છે ટોટિયો.
ના નહીં પાડતો હત્તા દનો કળવાય એટલે બાઇક લઈને ચમ ગાય ગાય હેડી બાઇકની ચાવી લઈ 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 લીધો, બાઇક ને બાઇક બધું વેચી માર્યું.
પણ તો હેડવું પડે,
હેડવું પડે.
મજા આવે.
મજા લેતો તો ખબર હે ને, સાત મહિના તો મોચા પડી રહ્યો તો
એ તો ઓછી મજા આવી હતી,
પછી મજા આવી.
સેવા ઓછી થતી ને એટલે.
સેવાના કોઈ દોસ્તાર સમાચાર લેવા નતો હતો તારો તાણ તો
એ વાત સાચી, પણ મજા આવે.
મજા આવે.
હું ઓટો મારું હવે મારથી નહીં સહન થતું.
તાથી સહન ના થાય ભોખરી જતો રે જા, એ બેસી ભીખ માગીએ તો સહન થા.
હવે અહીંયા હવે કણ જ જાવું.
શું થયું તે જોર આવ્યો તો?
ખબર થતે થતે વરસાદ ચાર વાગે થાય,
એટલે વરસાદ તો અમે ચાર વાગે થાય જ છે રોજ.
પણ ચાર વાગે આજ થાય તો પાક્કું મારું હગું.
હા પાકું થઈ જા એવું હે.
હા હા.
કોનો ફોન આવે તારો જોઈએ?
ઓહ, પેલાને કીધું તું. હા હા, વાહ વાહ, પેલો હગાવાળાનો જ ફોન આવે,
ઓલે ઓલે
ઉપાડ્યો.
હલો, હા બોલો.
બે મહિના જોડે લગ્ન કરવાને કાળું ના
હા હા હા,
અને છોડી નમું હોય એવું છે. ના ના એમ તો હાલ નહીં કેવું છોડી નમ શું છે ને પહેણી ના આવે એટલે બસ.
નોમું
ક્ષમતા હા એવું હે.
ક્ષમતા
ક્ષમતા ક્ષમતા ને કાળું બાઇકમાં બેસી એટલે જબ્બર જોડી જમશે.
ક્ષમતા.
પણ હું કેવું ખબર હે, બે મહિને જોડે લગ્ન કરવાના પણ હાલ દાગીના બાગીના મારા કને કોઈ થયું એવું નહીં પા એવું હે. એ મોમો ને રાખ્યું બધું કોઈ વધો નહીં તે. હવે પરણે નાખો ને પાર મટો હોય ને રોજને મેણો ઓભળવો પડી રોજને. આ પેલો કાળું ઓઢો જાય કોઈ કહેતું હોય ને મને તો એવો જીવ થાય કે બે મિલું બે મિલું
ફોનનું ફોનનું કહો, ફોનનું કહો કે ફોનનું
ફોન નહીં મળે એમ કોઈ વાંધો નહીં ચાલશે તો વાતો વાતો નહીં કરવા લીચો ફોનનું નકા આ તો અડધા ગોડા છે અમાર તો. સારું હેડો તાણે તો કાલ આવીએ મુહૂર્ત ગઢા બે મહિને ચડીને લઈએ તારીખ હો. એ સારું સારું
મુહૂર્ત કઢાનું છે.
લે બે મહિના ચડે તારા મુહૂર્ત કઢાનું લે એટલે સવારમાં જ જવાનું મુહૂર્ત કઢાવે પણ બે મહિને ચડીનું લેવાનું.
હું ઊંઘો નહીં આજ, હું રાતો રાત ફરીને આવું એટલે
રાતે રાત ફરવા નહીં જાવું હું કહું લે આ વાપરતો નહીં ને હવે આ દંડ દંડ ઠાપકારી હમણાં તું હોય હું જ અને હું ભૂંડનું ઓઠોમાં જ ના આવું ના મપોડે વાય ને એ ખોદી નાખી તો નકર તારા ડીઝલ ગોળું ચોથી લાવશો
થોડી વાર ફરવું પડશે મારે. હા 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 ઓય દુન જો જો
નકર પૈકી ઉઠીને ઊભી રહે ખબર ખાવા ખોણ નહીં ઊંઘવા દોણ નહીં ઊંઘવા દોણ તો લે
એ વાત ઊંઘવા દોડ ના જો ગોદડું જુઓ ના.
ઓણ જુઓ ખાવા ખોણ નહીં ઊંઘવા ઓણ નહીં એવું થઈને ઊભી રહે. એટલે હું કહું ખબર હે તું હુઈ જા તું હુઈ જા પેલો અને ફોન આલી દે તું મને ના કા આખી રાત ફ્રી ફાયર રમ રમ કરી
હા એમ. હા હું હોઈ જોડો. હા લો લો, હું તો આ હુરે હો તાર જો દાવ જો.
આ ટોટિયા ઉપર લઈ લે ના બેસું કરી ન્યા
આ હોઈ ગયો હો.
ઊંઘમાં ને ઊંઘમાં હે ને મગજ ના જતું રે એટલું વરાગીએ.
હા હા
હું આવું છું ભૂંડનો ઓટો મારીને હો અને સવારમાં તાર મુહૂર્ત જોવા જવાનું હો.
હારું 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 હારું. એટલે તો ઊંઘ હારી આવશે.
સવારમાં પૈસા લાવીને રાખજે અત્યારે તારું મુહૂર્ત કાઢી
કેટલા જોઈ?
પાંચ હજાર રૂપિયા લેતા જઈએ.
પાંચ હજાર રૂપિયા હવારમાં મળી જાય.
હા તો પૈસા તું લાવીને રાખજે ને આપણે તારું મુહૂર્ત કાઢીને આવશો સવારમાં.
આ મારો બનાસકોઠો આ.